નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન સ્વાધ્યયન પોથીનો બારમો પાઠ છે વાતાવરણની સજીવો પર અસરો. તો મિત્રો, આ વર્ષે જે સામાજિક વિજ્ઞાનની નવી સ્વાધ્યયન પોથી આવેલી છે એમનો આપણે ધોરણ સાતનો બારમો પાઠ જોઈએ, વાતાવરણની સજીવો પર અસર. તો મિત્રો, આ રીતનું આપણે અહીંયા સંપૂર્ણ સોલ્યુશન કરેલ છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના દરેક વિષયના સ્વાધ્યયન પોથીના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે. બીજું કે મિત્રો, તમારે એમની પીડીએફ ફાઇલ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, તેના દ્વારા પણ તમે પીડીએફ ફાઇલ મેળવી શકો છો. તો શરૂ કરીએ આપણે બારમું પાઠ, વાતાવરણની સજીવો પર અસરો. તો જોઈએ, પ્રશ્ન પહેલો છે મિત્રો, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એમાં પહેલું, વાતાવરણનું કયું આવરણ પૃથ્વીની પૃથ્વી સપાટીની સૌથી નજીક આવેલ છે? તો મિત્રો ડી, ક્ષોભ આવરણ. બીજું, હિમાલય અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો સી, હિમદીપડા, ચિત્તા અને પાંડા. ત્યાર પછી ત્રીજું આવે છે, વાયુમંડળમાં કયા બે વાયુનું પ્રમાણ સવિશેષ છે? તો બી, નાઇટ્રોજન અને ઓક્સિજન, એટલે કે માત્ર બી. ત્યાર પછી ચોથું છે, તમે જંગલમાં ફરવા ગયા હોવ અને ત્યાં તમને વાંદરા, ધ્રુવીય રીંછ, કસ્તુરી મૃગ, યાક વગેરે પ્રાણીઓ જોવા મળે તો તે કયું જંગલ છે? તો બી, શંકુદ્રુમના જંગલો. ત્યાર પછી પ્રશ્ન પાંચ છે, નીચેનામાંથી બંધ બેસતી જોડી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રોમાં બી આવશે, બરાબર. થર્મોમીટર છે એ તાપમાન માપે છે અને પવનની દિશા માટે પવન દિશા બતાવે છે યંત્ર, તો એનો જવાબ બી આવશે. ત્યાર પછી છઠ્ઠું, એકસો દસ કિમી સુધી ઓક્સિજન, આશરે એકસો ત્રીસ કિમી સુધી કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી સાતમું છે, દૈનિક સ્થાનિક પવનો માટે નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો ઉપરોક્ત બધા. પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા આવરણને સંદર્ભે સાચો ક્રમ કયો છે? તો સી આવશે. ત્યાર પછી આગળ વધીએ મિત્રો, નવમું, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવો, યોગ્ય વિકલ્પ પસંદ કરો, તો એમાં બી આવશે. ત્યાર પછી દસમું, ઉષ્માવરણ માટે કયું વિધાન સાચું નથી? તો એ, જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ તાપમાન ઘટતું જાય છે.
ત્યાર પછી પ્રશ્ન બે, બંધ બેસતા જોડકા રચો. તો ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો, એમાં આવશે એ મોહગની. ત્યાર પછી બીજું છે એમાં આવશે મેપલ. ત્રીજું છે એની સામે આવશે ચીડ અને ચોથું છે ઓલિવ અને શંકુદ્રુમના જંગલો તો દેવદાર. આ રીતના મિત્રો એમનો જવાબ થશે અહીંયા આ મુજબ. ત્યાર પછી ખરા ખોટા વિધાન છે. તો પેલું, ઘાસના મેદાન મધ્યમ વરસાદવાળા ક્ષેત્રમાં જોવા મળે છે, તો વિધાન સાચું છે. પૃથ્વી સપાટીથી બાર બત્રીસ કિમીની ઊંચાઈ સુધીમાં નવ્વાણું ટકા જેટલી હવા સમાયેલી છે, તો વિધાન સાચું છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી ઓછું છે, વિધાન ખોટું છે. સમતાપ આવરણથી આપણને આશરે સો કિમી ઊંચાઈ સુધી મધ્યાવરણ હોય છે, તો વિધાન ખોટું છે. પાંચમું, જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાક ઉગી શકે નહીં, તો વિધાન સાચું આવશે. ત્યાર પછી આગળ વધીએ તો ખાલી જગ્યા છે. પેલું છે હવામાં રહેલ ગરમીની સપાટીને ખાલી જગ્યા કહે છે, તો તાપમાન કહેવાય છે. બીજું, રેડિયો તરંગોનું પરાવર્તન ખાલી જગ્યા આવરણને આભારી છે, તો વાતાવરણ આવશે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ આશરે ખાલી જગ્યા કિમી સુધી છે, તો વીસ કિમી સુધી. ત્યાર પછી બી, તફાવત જણાવો. હવામાન અને આબોહવા. ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિને હવામાન કહે છે. કોઈ પ્રદેશના પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિ એટલે આબોહવા. ત્યાર પછી વાત હવામાન વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ છે, તેમાં સમયાંતરે ફેરફાર થાય છે, તે વાતાવરણના લાંબા ગાળાની પરિસ્થિતિ છે. તો આ રીતના મિત્રો તમે એમનો તફાવત લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન ચાર એ આવે છે, મને ઓળખો, હું જીવસૃષ્ટિ માટે ખૂબ જ અગત્યનું આવરણ છું, તો વાતાવરણ. હું રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ છું, તો બોરડી આવે છે. હું સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોથી પૃથ્વીનું રક્ષણ કરું છું, તો ઓઝોન આવશે. હું કચ્છના નાના રણમાં જોવા મળતું વિશ્વનું સૌથી અજોડ પ્રાણી છું, તો એ ઘુડખર આવશે. ત્યાર પછી મિત્રો પ્રશ્ન ચાર બી આવે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પેલું, રણ પ્રદેશમાં જોવા મળતા પશુ પક્ષી તથા જીવજંતુના નામ લખો. રણ પ્રદેશમાં ઊંટ, શિયાળ, ઝરખ તથા કચ્છના નાના રણમાં ઘુડખર અને કચ્છના મોટા રણમાં સુરખાબ પક્ષીઓ જોવા મળે છે તથા સાપ અને વીંછી જેવા જીવજંતુ પણ જોવા મળે છે. ત્યાર પછી આપણે બીજો, વાતાવરણમાં કયા કયા વાયુઓ આવેલા છે? વાતાવરણમાં oxygen, nitrogen, oxygen, argon, carbon dioxide, ozone, hydrogen અને હિલિયમ વાયુ આવેલા હોય છે. ત્યાર પછી ત્રીજું આવે છે, ગુજરાતમાં સમશીતોષ્ણ ઘાસના મેદાનો કયા સ્થળોએ આવેલા છે? તો ગુજરાતમાં ભાવનગર, વેળાવદર, કચ્છના બંને વિસ્તારમાં આવા ઘાસના મેદાનો આવેલા છે. ત્યાર પછી ચોથું છે, પવન એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા કયા છે? પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ક્ષિતિજ સમાંતર ગતિ કરતી હવાને પવન કહે છે. તેના મુખ્ય ત્રણ પ્રકાર છે: કાયમી પવન, મોસમી પવન અને દૈનિક પવન છે. ત્યાર પછી પાંચમું છે, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલું છે ફેલાયેલું છે? ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર સોળ કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. છઠ્ઠું, આફ્રિકામાં આવેલું કયું ઘાસનું મેદાન વિશ્વભરમાં પ્રખ્યાત છે? તો આફ્રિકામાં આવેલ સવાનાનું ઘાસનું મેદાન વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યાર પછી સાતમું આવે છે, રણ પ્રદેશમાં લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે કેવા પોશાક પહેરે છે? તો રણ પ્રદેશમાં લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે રૂમાલ કે પાઘડી બાંધે છે અને શરીરે ખુલ્લા વસ્ત્રો પહેરે છે. ત્યાર પછી આઠમું આવે છે, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોમાં કયા કયા પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે? ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલમાં ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ, એશિયાઈ સિંહ, હાથી, માકડા વગેરે જ પ્રાણીઓ જોવા મળે છે. આ ઉપરાંત મોર, મેના, બાજ જેવા પક્ષીઓ જોવા મળે છે. ત્યાર પછી મિત્રો પ્રશ્ન પાંચ એ આવે છે. પ્રશ્ન પાંચ એ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો એમાં પારિભાષિક સમજૂતી શબ્દોની સમજૂતીમાં પેલું છે આપણી પાસે અહીંયા વાતાવરણ છે. તો પૃથ્વીની ચોતરફ વીંટળાઈને આવેલા વિવિધ વાયુઓના આવરણને વાતાવરણ કહેવાય છે. વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધુમ્મસ, ઝાકળ, વાદળા, ધૂળના રજકણો, બરફ કણો, સૂક્ષ્મ જીવ જંતુઓ વગેરે ભરેલા હોય છે. સૂર્યઘાત, તો પૃથ્વી પર રહેલી ગરમીને વિતરણ કરતા પરિબળોને સૂર્યઘાત કહે છે. ત્યાર પછીના પારિભાષિક શબ્દો છે ભેજ. મહાસાગરો, સમુદ્રો અને જળાશયની પાણીનું બાષ્પીભવન થતાં બનેલી વરાળને ભેજ કહે છે. પછી લૂ છે. ઉનાળામાં વાતાવરણના ગરમ અને સૂકા પવનને લૂ કહેવાય છે. રણ પ્રદેશમાં વધારે અનુભવાય છે. ત્યાર પછી પ્રશ્ન ચાર બી આવે છે મિત્રો. તો ચાર બી છે, નીચેના વિધાનો માટે કારણો આપો. બરાબર, પ્રશ્ન ચાર બી છે, નીચેના વિધાનો, સોરી પ્રશ્ન પાંચ બી, પ્રશ્ન પાંચ બી છે, નીચેના વિધાનો માટે કારણો આપો. એમાં રણ પ્રદેશમાં વનસ્પતિ કાંટાળી હોય છે. રણ પ્રદેશમાં આબોહવા ગરમ અને શુષ્ક હોય છે. આ પ્રદેશમાં વનસ્પતિ ઓછી જોવા મળે છે. આબોહવા સાથે અનુકૂલન સાધવા માટે વનસ્પતિ કાંટાળી હોય છે. ત્યાર પછી એમાં બીજો પ્રશ્ન છે, સમતાપ આવરણમાં જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપી ઝડપથી ઉડી શકે છે, કારણ કે સમતાપ આવરણમાં ઋતુઓ, વાદળ, વરસાદ, ચક્રવાત જોવા મળતા નથી તથા અહીંની હવા સ્વચ્છ અને પાતળી હોય છે, જેથી જેટ વિમાનો ઓછા અવરોધ સાથે ઝડપથી ઉડી શકે છે. ત્યાર પછી ત્રીજું આવે છે વન્યજીવો માટે વન્યજીવો આજે વન્યજીવો આજે સંકટમાં છે. વન્યજીવોના કુદરતી આવાસ એવા જંગલનું ખૂબ જ ઝડપથી વિનાશ થઈ રહ્યું છે, જેથી વન્યજીવો આજે સંકટમાં છે. ચોથું, સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ ઘટે છે. સૂર્યઘાત એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્ત્વનું પરિબળ છે. સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ ઘટે છે. આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે. જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાક ઉગી શકે નહીં. આ કારણે સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ ઘટે છે. ત્યાર પછી પાંચમું આવે છે, પાનખર ઋતુમાં વૃક્ષના પાંદડા ખરી જાય છે. ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલના પ્રદેશોમાં આબોહવા ગરમ હોય છે, પરંતુ વરસાદ ઓછો પડે છે. પરિણામે ઉનાળાના છ થી આઠ અઠવાડિયા દરમિયાન અહીંના વૃક્ષોના પાંદડા ખરી પડે છે. ત્યાર પછી છઠ્ઠું આવે છે, આબોહવા માનવ સ્વભાવ પર અસર કરે છે. તો આબોહવા જે તે પ્રદેશની જીવસૃષ્ટિ, પ્રાણીસૃષ્ટિ અને માનવ જીવન તથા તેમની પ્રવૃત્તિ પર સીધી અસર કરે છે. આબોહવામાં બદલાવ થતાં જે તે વિસ્તારના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરેમાં પણ બદલાવ થતા જોવા મળે છે. સાતમું, શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે. શહેરોમાં પાકી સડકો અને સિમેન્ટથી બનેલી ઇમારતો જોવા મળે છે. આથી તાપમાન વધુ અનુભવાય છે તથા વાહનોનું પ્રમાણ વધારે હોવાથી ત્યાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે હોય છે. આથી શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે. ત્યાર પછી મિત્રો આવે છે પ્રશ્ન છ એ, ટૂંકનોંધ લખો. આબોહવાની માનવ જીવન પર થતી અસરો. તો એમનો જવાબ જોઈએ. કોઈપણ ક્ષેત્રની આબોહવા એટલે તે ક્ષેત્રમાં પાંત્રીસ કે તેથી વધુ વર્ષના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવા સંબંધિત પરિસ્થિતિ. વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, પવન વગેરે તત્વોની વગેરે તત્વો પ્રદેશની આબોહવા નિશ્ચિત કરે છે. હવે ત્યાર પછી એમાં આપણે માનવ જીવન પર અસર શું જો થાય છે એ લખીએ. આજે પ્રશ્ન છઠ્ઠાનો પેલો છે, એમનો જવાબ છે માનવ જીવન પર અસર. કોઈપણ પ્રદેશની આબોહવાની સીધી અસર એ પ્રદેશના લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે પર ખૂબ વધારે છે. વધુ વરસાદવાળા પ્રદેશના ઘરોના છાપરા ઢોળા ઢાળ ઢોળાવવાળા હોય છે, જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશના મકાનો ઓછા ઢોળાવ અને સપાટ છત હોય છે. ત્રીજું, જે તે પ્રદેશના લોકો પોતાને ત્યાં થતા ખેતી પાકોના ખોરાકમાં લે છે. મેદાન પ્રદેશના લોકો ખોરાકમાં ઘઉં લે છે, જ્યારે પર્વતીય પ્રદેશના લોકો ખોરાકમાં મકાઈ લે છે. ચોથું, જે તે પ્રદેશમાં ઠંડી વધુ પડે ત્યાંના લોકો આખું શરીર ઢંકાય તેવા પોશાક પહેરે છે. દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો. ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતી સામે રક્ષણ મેળવવા માટે માથે રૂમાલ અને કપડું વીંટાળે છે. દાખલા તરીકે સારું સાઉદી અરેબિયાના લોકો. ત્યાર પછી આગળ જોઈએ તો વાતાવરણનું દબાણ આવે છે. ગુરુત્વાકર્ષણ બળને લીધે હવાનું સ્તર વજન ધરાવે છે. હવાનું વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, જે તે જેને વાતાવરણનું દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય છે. તે પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતાં વાતાવરણમાં દબાણ ઘટે છે. વધુ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, તેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત સાથે જોડાયેલ હોય છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણનું દબાણ ભારે હોય છે. ત્યાર પછી મિત્રો અહીંયા આવે છે પાઠ્યપુસ્તકના પાના નંબર છત્રીસ પર આપેલા વાતાવરણની સ્તરની રચનાની આકૃતિ આપના શિક્ષકશ્રીની સૂચના મુજબ અહીં આપેલ બોક્સમાં દોરો. તો મિત્રો આ રીતની તમારે અહીંયા આકૃતિ છે એ દોરવાની છે, બરાબર? અહીંયા જે વાતાવરણની છે આ બોક્સમાં તમારે અહીંયા આકૃતિ આ મુજબની દોરવાની થશે. ત્યાર પછી પ્રશ્ન સાત આવે છે, માગ્યા મુજબ ઉત્તર આપો. તમારા ગામમાં કોઈપણ પાંચ વૃક્ષોની યાદી તૈયાર કરો, તેની સામે તેનો ઉપયોગ ટૂંકમાં લખો. તો મિત્રો આ આપણા પાંચ વૃક્ષ છે. લીમડો છે દાંતણ માટે, આસોપાલવ સુશોભન તરીકે, આંબો ફળ તરીકે, પીપળો ઓક્સિજન વધારે ઉત્પાદન માટે અને ટીમર છે એ હોડી બનાવવા. તો મિત્રો આ હતું આપણું ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર બારનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ સાતના દરેક વિષયના સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન મૂકેલા છે, જે તમને ત્યાં પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે.